આમાં વસ્તુ એ છે કે અત્યારે સરકાર દ્વાર દ્વારા દબાણનો ઝુંબેશ છે હટાડવાનું તો આ મારો વિસ્તાર રહ્યો છે અબડાસા વિસ્તાર કયો બોર્ડરનો નાલિયા લખપતનો નખત્રાણા તો મારી એવી રજૂઆત છે કે સાહેબ અહીંયા કને બિલકુલ આ નબળો વિસ્તાર છે આ જમીનની કાંઈ કિંમત નથી અહીંયા અને જે તમે દબાણકારો કહો છો એ મામૂલી કેબીનું અને આપણે રેકડીવાળા હોટલવાળા કે કોઈ આ વાળા પશુપાલકના એવા બધા નાના નાના એવા છે તો એ ઓફિસર મેં રજૂઆત કરી મેઘ સાહેબથી મોટા મોટા એવા કોઈ દબાણ હોય કે ખનીજ ચોર હોય એના પાછળ કાર્યવાહી કરો આ તો નાના નાના છે ને અત્યારે આપણે કાંઈ કામ કરતા નથી કે રોડ બનાવવાનો હોય કે દવાખાનું બનાવવાનું હોય કે નિશાળ બનાવવાનું હોય એના વચ્ચે આવતા હોય તો આપણે હટાવીએ અને અમે પણ ભેગા રહીએ તો આ નાના માણસો બિચારા ક્યાં જશે એના કારણે કોઈ ધંધો નથી અને મામૂલી કેબિન પંદર હજાર દસ હજાર પાંચ હજાર એવી તો મહેરબાની કરીને આવા દબાણો કારોને તમે અટવાડો નહીં અને જે માણસો હોશિયાર છે એ જમીનનું સરકારી પાસ કરાવીને એને વેચી પણ નાખ્યું એને ઉપર કાંઈ ને કાંઈ બનાવીને કોઈને કાંઈ ઘણી બધી તો ખરેખર જેને સરકારી જમીન પાસ કરાવીને વેચી છે એના માટે કારણ કે આ તો બચારા તમે અત્યારે તોડી નાખશો તો રોઈને બેસી જશે કે ખણી જશે તો આના માટે પછી એના સિવાય સંકલનમાં સરકારમાં કે ભાઈ ખનીજ ચોરો આટલા મોટા છે એમનું તમે ખનીજ ચોરીની રજૂઆત કરી એના ઉપર ધન મે નથી કરતા ગામો ગામ બધે ચાલુ છે દારૂ એટલા ચાલુ છે જે મોટા મોટા ગુનેગારો છે એના માટે કંઈ ખૂન કેસના એવા કેસ છે એને નથી પકડતા આ નાના નાના કીડી જેવાના વિચારને તમે દાબો એનામાં પાણી નીકળો છે ગરીબ માણસોને તમે હેરાન ન કરો અને જ્યારે પણ ડેવલપ કરો ત્યારે અમે ભેગા રહીને હટાવશું એટલે મહેરબાની કરી અને તમે અબડાસા વિસ્તારમાં અત્યારે કોઈ કાર્યવાહી કરો એ હમણાં બંધ રાખો અને વગર ગુનાના ગરીબ માણસો હેરાન નથી આ મેં પ્રાંત કલેક્ટર અને શું કહેવાય ટીડીઓ ટીડીઓ બધાને રજૂઆત કરી છે પણ એના ઉપર ધ્યાન દેવામાં નથી આવતું બિલકુલ તો પબ્લિક કાલ ત્રણ છ જણા અહીંયા ભેરા થઈને આવ્યા હતા પરમડી ઓર ગયો તો હું ભેગા થયા મોથારા ભેગા થયા કોઠારા ભેગા થયા તો મારે શું કરવું અમારે કંઈક જવાબ તો આપવો પડે તો મેં કીધું બધે લખ્યું છે કે તો તમારું હાલતું નથી મેં કી જે સમજ્યું હોય તો એમ કરીને પછી આજે મુખ્યમંત્રીને કાગળ લખ્યો ગૃહમંત્રીને લખ્યો પક્ષ પ્રમુખને લખ્યો અને ભુજ કલેક્ટરને લખ્યો બધા લખ્યો છે કે મહેરબાની કરી હમણાં આ કાર્યવાહી બંધ રાખો અને જે ગુનેગાર છે ખોટા માણસો માથા ભારે એને ભલે તમે કરો પણ આ હમણાં બધું બંધ રાખો દબાણો એટલે હવે આમાં એ બધા જાણતા હોય જે પણ આપણે કર્મચારી છે એ સાર અને અત્યારે જ્યાં ફગાડ્યું છે ને એ અમુક લોકો તમે જુઓ ને એને મૂકી દીધા છે તમે પચીસ હોટલું થશે ને એનામાં પાંચ છ મૂકી દીધા ચાર છ મૂકી દીધા તો એનું કારણ શું એ એને મિની હોય પૈસા લેતા હોય કે જે કરતા હોય કે ભાઈબંધ હોય કે જે રીતે હોય કે દબાતા હોય તો એ બધું આ બધું ખોટું છે કોઈનો પણ અત્યારે હટાડો નહીં અને ક્યાં રોડમાં આટા નથી આવતા નાના નાના વેચારા છે કોઈ મકાન તમે વિચાર કરો હવે આ દબાણની વસ્તુ કરે છે અબડાસા વિસ્તારના ત્રણ તાલુકામાં સો ગામ એવા હશે અત્યારે રેવન્યુમાં નથી હાજી એકોતેર માયા છે માલધારી છે એવાને રેવન્યુ નથી સો એને બધા દબાણમાં ગણવાના જે આકડીમાં ચડવાના જે ડ્રોન દેવા સર્વે થઈ ગઈ છે તો આ બધું વિચારી ઓફિસરને મંથન કરવું જોઈએ સારો સાચો રિપોર્ટ બતાવવો જોઈએ આ ગાડેરીએ પરવાનુગોરે માથેથી આદેશ આવ્યો ગમે એને ધસી નાખો અને પોલીસને એમ દે અમારી કામગીરી સારી કલેક્ટરને એમ અમારી કામગીરી સારું અને કારણ વગરને લોકોને ઘાણી કરવી અને માનસિક ત્રાસ દેવો એ ખરેખર બરાબર નથી ના કોઈ એવા મોટા દબાણો છે જેનું લિસ્ટ આપે બનાવીને કોઈને દીધું છે કલેક્ટર ને જો લિસ્ટ એવું મારું કામ નો વ્યક્તિગત હું કોઈનો વિરોધ ન કરું પણ ઈ જો એમ કહેતા હોય કે છાતી ઠોકીને કોઈ નથી તો મેં ઘણા બધા આ ખની ચોરી ને આ બધા લોકેશન પર મોકલ્યા છે છાતા કરોડ નું ચોરી કરે તો પાંચ લાખનો પણ એને ડન નથી કરતા બીજેડી પાછો ચાલુ તો એનું કારણ શું પછી ઉદ્યોગકારો અત્યારે કેટલા દબાણ છે એને હદ નિશાનની મેં માંગણી કરી છે બધાના જે પણ ઉદ્યોગ ખનીજ ખનીજવાળા જે છે ઉદ્યોગ હોય ખાણ ઉદ્યોગ હોય નિમક હોય એને હાથ નિશાન કરો એ પણ નથી કરતા ફોરેસ્ટની અંદર બોર ચાલુ છે પાણીના દબાણમાં કંપનીઓના તો એ જે કરવાનું જે પોલીસનું ને તંત્રનું એ કામ કરતા નથી જમીન જ્યાં દસ કરોડની હોય એ જગ્યા સરકારમાં ભેગા ઓફિસરો પાંચ પિસ્તાલીસ લાખમાં પાસ કરી કમ્પ્લેટ કરી દે એવા કેટલા માર્ગને બધાને સંભવ છે પણ મહેરબાની મારી એક જ રજૂઆત છે કે હું એનો ધારાસભ્ય છું તો પ્રતિનિધિ છું મારી સાચી રજૂઆત હું કરવાની જરૂર છે અને હું કે ના પેલો જોડાયેલો હું કોઈ દબાણમાં કે તો ભલે કાર્યવાહી કરે અમારો કોઈ દુકાન હોય કેબિન હોય કાંઈ પણ હોય તો મારી ફક્ત મારા ત્રણ તાલુકાના લોકોની રજૂઆત છે નાના નાના રૂમમાં વિચારા રહે છે બે પથરા ત્રણ પથરા નરિયાવાળા ક્યાં ડુંગા કરીને આ લોકોને ખોટી કર્ણગત ન કરે એવી મારી વિનંતી છે